જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે અને ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે સિલાઈ કરવા. તો જો આપણે સીવવામાં આજે સિલાઈમાં આપણે આવી ઠેલીઓ બનાવવાની છે. તો આપણે કંઈક આવું બે આમ પડ બનાવીને રાખી દીધા છે. હજી જોઈન્ટ ને એવું બધું બાકી છે. તો આપણે એક ઠેલી બનાવી હતી ને એમાં જ આપણે ઠેલી બનાવવાની છે. તો આપણે કમસે કમ બે ત્રણ એવી બનાવવાની છે. તો આપણે ફટાફટ સીવી નાખી ને ઘરનું કામ બધું થઈ ગયું છે. છોકરા સ્કૂલે ગયા છે, શ્રુતિ, જમન અને જાનુ ગયા છે પાન લેવા. આ તો ઘરે પણ કોઈ છે નહીં ને છોકરા બધા ગયા છે નિશાળે ને પડા વાળવાના છે ને આવું કંઈક હાલે છે. જો શ્રુતિ ને જમણ બે હમણાં નિશાળેથી આવશે. હવે તો ઉનાળો આવી ગયો છે એટલે જાનુ ગયા છે પાન લેવા, કેમ કે હવે પાનની સિઝન ચાલુ થઈ ગયું એટલા માટે. તો આજે સવારમાં વહેલા જ નીકળી ગયા છે પાન લેવા. તો હાલો હવે આપણે મંડી ફટાફટ સીવવા. અને આપણે સીવતા સીવતા માતાજીના ગીત વગાડતા હતા, તો આપણે ગીત સાંભળતા હતા આમાં માતાજીના. તો હાલો આપણે હવે સીવી નાખી ને પછી આવે એટલે દેવાઈ જાય. તો આપણે એક ઠેલી બનીને જો કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે આવી કંઈક બનાવી છે ને હજુ બનાવવાની છે. તો એની અંદર હજી કાપડની બધીમાં ભરી દીધું, કેમ કે બધું બરોબર વ્યવસ્થિત રહે ને એટલા માટે. અને આ બે પડ તૈયાર થઈ ગયા છે ને ત્યારબાદ આપણે જે ડ્રેસ સીવો હતો ને એ આપણે ડ્રેસ સીવો હતો ને એ પણ પૂરો થઈ ગયો છે અને આપણે વ્યવસ્થિત કરી નાખ્યો છે. તો એ પણ તમને બતાવી દઉં. હાલો ગાઈસ, જેમ કે આપણે સિલાઈનું કામ કરતા હતા તો આપણું જો સલવાર સીવાઈને રેડી છે, આ ધોતી સીવાઈને રેડી છે. હમણાં તમને બતાવું કેવી રીતે સીવી છે. તો જો આ ધોતી છે, સીવાઈને કમ્પ્લીટ છે, એકદમ ફૂલ ઘેરવાળી બનાવી છે આપણે. જો આવી કંઈક એકદમ ઘેરવાળી બનાવી છે અને એની માથે પણ આપણે ફ્રોક બનાવ્યું છે, તો એ પણ તમને હું બતાવું. તો જો આવું આપણે કંઈક ફ્રોક બનાવ્યું છે આમનું, હમણાં તમને વ્યવસ્થિત બતાવું. તો જો આપણી જોડી આ કમ્પ્લીટ થઈ ગઈ બનીને, આવી કંઈક લાગે છે. આ સલવાર છે ને આ ઉપરનું ટોપ છે. તો આગળથી જો આવું કંઈક લાગે છે. આ જોડી આખી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને વ્યવસ્થિત સંકેલી નાખી અને લેવા આવશે ને ત્યારે દઈ દેશું. ને આ પાછળ જો આપણે દોરી પણ નાખી છે ને એમાં પણ આપણા ફૂમકા બનાવ્યા છે અને આ એની બાયું છે. તો સરસ મજાનું ફ્રોક અને સલવાર બનીને તૈયાર છે. તો સરસ મજાની જોડી બનીને તૈયાર થઈ ગઈ છે.